વલસાડના તીથલ રોડ પર થયેલી મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પોલીસે તાત્કાલિક ધોરણે એક્શન લઈ આરોપીઓને ઝડપી કાર્યવાહી કરી. તારીખ તેર ફેબ્રુઆરી ગુરુવારના રોજ પાંચ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના તીથલ રોડ ઉપર બે જેટલા લોકો એક બાઇક ચાલકને ભર રસ્તા ઉપર માર મારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વીડિયો વાયરલ થતાં પોલીસની ટીમ એક્શન મોડમાં આવી આ માર મારનાર જેટલા આરોપીઓ હોય તેમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈ અન્ય અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.
આજે જે તીથલ રોડ ઉપર મારામારી થઈ હતી એ અમારી ભૂલ થઈ ગઈ છે. કાયદો અમને ખબર ન હતો. હવે પછી આ ભૂલ પાછો નહીં કરીશ અને બીજા બધા લોકોને પણ કહું છું કે તમે પણ મારામારી ન કરતા.